टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था। Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware. નમસ્કાર, હું છું ધારા. અહીંયા આ કિચન મેજિકના શોમાં આપણે ઘણી બધી અલગ અલગ વાનગી બનાવીએ છીએ. ગુજરાતની વખણાતી તો ખરા, પણ સાથે સાથે દેશ અને વિદેશની પણ. પણ તમે એક વાત ક્યારેય નોટિસ કરી છે કે આપણે ગુજરાતીઓ ગમે ત્યાં જઈએ, ચણાના લોટ વગર તો જીવી જ નથી શકતા આપણે. વિચાર કરો, ઉઠતા વેત આપણી પાસે કેટલા બધા ઓપ્શન્સ છે. ગાંઠિયા, ઢોકળા, ખમણ, ખાંડવી, અને ખાંડવીને ઘણી બધી જગ્યા પર પાટોડી પણ કહે છે ને. આપણે આજે ચણાના લોટમાંથી એવી જ કોઈ વાનગી બનાવવાના છીએ, પણ એ પહેલાં બનાવીશું આપણે એક ફરાળી વાનગી. ન્યૂઝ કેપિટલની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and પાંચ તારા ફરાળ. મારી સાથે આજે એક ફરાળી વાનગી બનાવવા માટે જોડાવાના છે જિગીશાબેન મોદી, કે જે બનાવશે પિના કોલાડા બોલ્સ, કે જે થોડા સ્વીટ હશે, અને ત્યાર પછી આપણે બનાવીશું ચણાના લોટમાંથી એક સરસ મજાની વાનગી, એ છે Khandvi Bites. તો ચાલો કરીએ શરૂઆત. જિગીશાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
આપણે આજે શું બનાવી રહ્યા છીએ?
આજે કંઈક નવું બનાવવાનું છે. પીના કોલાડા બોલ્સ બનાવીશું, જે આપણે ઉપવાસમાં પણ લઈ શકીએ છીએ.
ઓકે, કરીએ શરૂઆત.
ચોક્કસ.
ઓકે.
સૌથી પહેલાં છે ને આપણે વન ફિફ્ટી ગ્રામ ખાંડ લઈશું. આ જે હું બનાવવા જઈ રહી છું ને એમાં માપમાં બહુ જ પ્રિસાઇઝ રહીશું ને તો આઈટમ બહુ જ સરસ બનશે.
હમ ઓકે.
રાઈટ? દોઢસો ગ્રામ ખાંડ લીધી છે આપણે. એ ડૂબે એટલું દૂધ લેવાનું છે.
જી.
આ સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને ખાંડ નીચે ચોંટે નહીં.
ઓકે, ચોંટી ના જાય.
આ એટલી સરળ પ્રોસેસ છે ને કે લગભગ આમ તમે વિચારો ને કે કંઈક જોડે બનાવતા બનાવતા પણ બની જાય.
બની જાય સાથે. ઓકે. અને આજે આપણે ફરાળી ફૂલ ડિશ બનાવીએ છીએ, કારણ કે સ્વીટ એકલું હોય તો તો ખાવાની મજા ન આવે, પણ સાથે જો આખી ડિશ હોય તો મજા પડી જાય.
જી, મજા પડી જાય. તમે જોઈ શકો છો ખાંડ ઓગળી ગઈ છે અને ઉભરો આવી ગયો છે, બરાબર? હવે આપણે લઈશું ઘી. એ આપણે લગભગ ત્રણથી ચાર ટીસ્પૂન જેવું લઈશું. એને બરાબર મિક્સ કરી લેવાનું છે. એ પછી આ દોઢસો ગ્રામ મોળો માવો છે, એને આપણે ક્રમ્બલ કરીને એમાં એડ કરી દેવાનો છે.
ઓકે.
મોળો માવો ઉપવાસમાં ખવાતો જ હોય છે, એટલે આપણે એ વાપરી જ શકીએ છીએ.
જી જી.
હવે ગેસ બંધ કરી દેજો. ગેસ બંધ કરી અને એને મિક્સ કરી લેવાનો છે.
પ્રોપર એકદમ એક સરખો થઈ જાય માવો.
હા હા,
અને આપણે આમાં એકદમ હાર્ડ માવો લેતા નથી કે જે બહાર મળતો હોય છે એ માવો આપણે નથી લેતા.
ના, હમ નથી, એ નથી લીધો, આપણે ઘરે જ બનાવેલો છે.
જી
ગેસ બંધ કરીને માવો એડ કરવાનું કારણ ફક્ત એટલું જ છે કે એનું ઘી આપણે ઓલરેડી ઘી નાખ્યું છે, પછી માવાનું પણ ઘી છૂટે નહીં એ પણ સાચવવાનું છે, એટલે જ ગેસ બંધ કરી દેવાનો અને માવો એડ કરવાનો.
જી જી
માવો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે બસો ગ્રામ કોપરાનું છીણ છે, સિલોની કોપરું જે આપણે કહીએ છીએ એ એ એડ કરી દઈશું.
જી.
સરસ મિક્સ થઈ જાય ને એ પછી જ આપણે ગેસ ચાલુ કરીશું.
ઓકે.
થઈ ગયું છે હવે મિક્સ.
જી.
હવે આપણે એને ગેસ ઓન કરી દઈએ.
ગેસ આપણે ફૂલ ફ્લેમ પર જ રાખીએ છીએ.
હા, અને એ આપણે સતત હલાવતા જ રહેવાનું છે.
હમ. અને આપણે ફૂલ ગેસ કરીને કેટલો સમય સુધી કરશું?
એ હું કહું તમને, એ ચેક કરવાની પણ એક ટ્રીક છે.
અચ્છા, ઓકે.
તમારી આઈટમ એકદમ પરફેક્ટ બને એ તમને ક્યારે ખબર પડે, એની ટ્રીક એવી છે કે આપણે આ જેવું થોડું શેકાયા હલકું થઈ જાય, તમે આને હલાવવામાં તમને વાંધો ના આવતો હોય, જ્યારે એ થાય ને ત્યારે તમારે થોડુંક લઈ અને એની ગોળી વાળી જોવાનું.
હમ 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 હમ. અચ્છા, ઓકે.
જો એના બોલ્સ નાના બને તો સમજી જવાનું કે આપણી આઈટમ તૈયાર છે.
ઓકે.
પણ જો એ ના વળે આમ છૂટું પડી જતું હોય તો તરત જ એને ફરીથી હલાવ્યા કરવાનું.
હમ ઓકે.
ચલો, હવે આપણે ચેક કરી લઈશું. મેં કહ્યું એ પ્રમાણે આપણે થોડુંક એને લઈ સાઈડમાં પ્લેટમાં મૂકીશું.
ઓકે.
ત્યાં સુધી આને તો હલાવવાનું છોડવાનું નથી. હા
ઓકે, સો કન્ટિન્યુ લગભગ પંદરક મિનિટ સુધી આને ચલાવતું રહેવાનું રહેશે.
જી જી
ત્યાર પછી ખ્યાલ આવે કે આ બન્યું છે કે નથી બન્યું, અને એ બના કેવી રીતે બન્યું છે એ જાણવું હોય તો એની એક ટ્રીક છે.
હા, આપણે પ્લેટમાં મૂક્યું છે, થોડું ઠંડુ થઈ ગયું હશે.
હમ
તમે જોઈ શકો છો સરસ બોલ વળે છે.
ઓકે.
એનો મતલબ કે આપણું થઈ ગયું છે.
ઓકે.
હવે આપણું મેઇન ટ્વિસ્ટ,
ઓકે.
એમાં આપણે એક ટીસ્પૂન જેટલું પાઇનેપલ ઇમલ્જન એડ કરીશું.
ઓકે.
પાઇનેપલ ઇમલ્જન એટલા માટે યુઝ કરીએ છીએ કે જેથી કરીને કલર અને એસેન્સ બેઉ એમાં આવી જાય, એટલે કલર વધારે પડ્યો ઓછો પડ્યો વાળી ઝંઝટ ના આવે.
ઓકે. હમ
હવે ઇમલ્જન નાખ્યું છે એટલે હવે પાઇનેપલની સ્મેલ આવશે તમને.
યસ.
અત્યાર સુધી કોપરાની સુગંધ માણી, હવે પાઇનેપલની માણો.
જી. હવે ધીમે ધીમે પાઇનેપલ સ્મેલ.
યસ.
ઓકે.
અચ્છા, આમાં મેં પાઇનેપલના પીસીસ પણ યુઝ કર્યા છે, પણ જો તમે બે દિવસથી વધારે રહેવાના હોય તો આ નહીં નાખવાનું,
ઓકે. હમ કારણ કે પાઇનેપલ બગડી જવાના ચાન્સીસ રહે.
બગડી જાય. યસ, એટલે જો તમે બે ત્રણ દિવસ વધારે રાખવાના હો તો પાઇનેપલ એડ નહીં કરવાનું.
હમ ઓકે.
હવે આ બે વસ્તુ પ્રોપર મિક્સ થઈ ગઈ છે. આપણે ગેસ ઓફ કરી દઈશું.
ઓકે. ઓકે.
આ થોડુંક ઠંડુ થાય, રૂમ ટેમ્પરેચર પર આવે પછી એના બોલ્સ બનાવી દઈશું.
હમ ઓકે.
આપણે સૌથી પહેલાં બટેટાનું શાક બનાવી દઈશું.
ઓકે.
હવે આપણે બટેટાનું શાક બનાવીશું.
જી.
એના માટે આપણે ઓઇલ લઈએ છીએ.
બટેટાનું શાક આપણે જે રીતે ઘરમાં બનાવતા હોઈએ એ જ રીતે આપણે બનાવીએ છીએ.
હા, એ જ રીતે બનાવવાનું છે. યુઝ્યુઅલી છે ને અત્યારની યંગ જનરેશનને ફૂલ ડીશ નથી પ્રિફર કરતા એ લોકો, પણ ઘરમાં વડીલ હોય એટલે આપણે બનાવવું તો પડે જ,
બિલકુલ. અને ઘરના વડીલો હોય એટલે એની હેલ્થનું ધ્યાન પણ આપણે રાખવું પડે.
રાખવું પડે.
એટલે સ્પેશિયલી આપણે જે ઓઇલ યુઝ કરીએ છીએ એ આખું આપણે રિફાઇન્ડ યુઝ કરીએ છીએ, રિફાઇન્ડ સનફ્લાવર ફોર્ચ્યુનનું યુઝ કરીએ છીએ, જેથી શું છે કે ઝીરો કોલેસ્ટ્રોલવાળું અને સાથે હંડ્રેડ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, એટલે વૃદ્ધો માટે અને વડીલો માટે વધારે સારું રહે.
હમ યસ, બહુ સારું રહે છે. યસ, આપણે ગેસ ઓન કરીશું.
બિલકુલ. ઓકે.
હવે આપણે એમાં જીરું લઈશું. એ જીરું તતડે એટલે આપણે લીમડો અને લીલું મરચું લઈશું, કારણ કે આપણે ફરાળમાં બનાવીએ છીએ એટલે આપણે લસણ કે કાંદા એવું કંઈ નથી યુઝ કરતા.
ઓકે, બિલકુલ. અને જે રીતે આપણે ફરાળી શાક બનાવતા હોઈએ છીએ એ જ રીતે આપણે યુઝ કરીએ છીએ.
હા જી જી. લીમડો મૂકીશું, લીલું મરચું છે.
જી
લીલું મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ફેરફાર કરી શકો છો.
બિલકુલ.
થોડીક હિંગ લઈએ છીએ, મીઠું લઈશું અને હળદર પ્રોપરલી મિક્સ કરી લઈશું.
હળદર પણ આપણે અહીંયા એટલા માટે વસંત મસાલાની યુઝ કરીએ છીએ, કારણ કે આપણે જે અહીંયા હળદર યુઝ કરીએ છીએ એ કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનેલી છે, એટલે અશુદ્ધિ આપોઆપ દૂર થઈ જશે. આયુર આપણા આરોગ્ય માટે તો સારી છે જ, પણ સાથે કોઈ પણ રેસીપી બનાવીએ છીએ તો સાથે એક સુગંધ અને જે પીળો જે પ્રોપર કલર દેખાય એ કલરફુલ આપણને આટલું શાક મળશે આજે.
છે જ. યસ, આપણે બાફેલા બટેટા છે એ એડ કરી લીધા છે. કલર ખૂબ સરસ આવ્યો છે.
હમ
થોડીક કોથમીર નાખી દઈશું તો તૈયાર છે આપણું બટેટાનું શાક.
ઓકે.
આ રેડી છે. હવે આ પણ આપણું રૂમ ટેમ્પરેચર પર આવી ગયું હશે તો આપણે એના બોલ્સ વાળી લઈએ.
ઓકે ઓકે.
સહેજ ઘીવાળો હાથ કરી અને આપણે એના બોલ્સ વાળી દઈએ.
હમ ઓકે.
સાઈઝ નાની મોટી તમને જે અનુકૂળ આવે એ.
એકદમ આપણે મોઢામાં મૂકતા હોય તો એકદમ વન બાઇટ બનાવીએ છીએ આપણે.
વન બાઇટ. જી.
જો તમે અલાઉ કરો તો હું થોડી ટ્રાય કરું.
હમ હા, મને તો આમે હેલ્પની જરૂર છે જ.
<laughs> ઓકે,
આવી જાઓ.
ચલો. ઓકે
તમારી હેલ્પથી બોલ્સ તો આપણે સરસ વાળી લીધા છે. હવે આપણે એને સાઈડ ઉપર મૂકી અને થેપલા બનાવી દઈએ રાજગરાના.
ઓકે.
આ આપણે પાંચ તારાનો ફરાળી રાજગરાનો લોટ લઈએ છીએ, હાફ બાઉલ જેટલો.
ઓકે.
તમને ખબર છે, આ વેઇટ વોચર્સ હોય ને એ લોકો પણ આ યુઝ કરતા હોય છે, કારણ કે આ ફક્ત ઉપવાસ માટે એમ નહીં પણ વજન ઉતારવા માટે પણ ખૂબ જરૂરી હોય છે.
હમ હા હા, ખૂબ જરૂરી છે, એટલે ઘઉંની જગ્યા પર યુઝ કરતા હોય છે ઘણા લોકો.
હા, ઘઉંની જગ્યાએ યુઝ કરતા હોય છે.
ઓકે.
મરચું લઈશું,
જી.
હળદર, મીઠું, થોડું ટેસ્ટી બનાવીશું એટલે આદુની પેસ્ટ લઈએ છીએ.
ઓકે.
એને બાઇન્ડ કરવા માટે આપણે બાફેલું બટેટું છે એ એડ કરીએ છીએ અને મોણ માટે તેલનો ઉપયોગ કરીએ છીએ.
ઓકે.
બધું બરાબરથી મિક્સ કરી અને પાણીની મદદથી આપણે લોટ બાંધી દઈશું. જો લોટ છે ને આવો હોવો જોઈએ, બરાબર? આપણે એને જે ફરાળી લોટ છે એનું જ અટામણ લઈ ને વણી ને એને શેકી લઈશું.
ઓકે. રાજગરાનો લોટ છે એટલે ફાટવાની આપણને થોડી બીક રહે છે, એટલે આપણે એને હંમેશા પોલા હાથે જ વણીએ છીએ, રાઈટ?
હા જી, આમ તો આપણે બટેટું મિક્સ કર્યું છે પણ તો પણ એકદમ હળવા હાથે જ વણવાનું એને.
હમ જી.
પહેલાં આ રીતે લોઢીને થોડી ગ્રીસ કરી લઈશું. હવે મૂકી દઈશું. એવી જ રીતે આપણે બીજા બધા વણી લઈશું.
ઓકે.
તો તૈયાર છે આપણું પીના કોલાડા બોલ્સ સાથે ફૂલ ડિશ.
ઓકે.
ચાખીને કહો મને કેવું લાગ્યું.
Farali Paratha અને પીના કોલાડા બોલ્સ બનાવવા માટેની સામગ્રી: બે કપ પાંચ તારા રાજગરાનો લોટ, દોઢસો ગ્રામ ખાંડ, એક કપ દૂધ, દોઢસો ગ્રામ મોળો માવો, ચારથી પાંચ ટેબલસ્પૂન ઘી, બસો ગ્રામ ટોપરાનું છીણ, બે ટેબલસ્પૂન પાઇનેપલ ઇમલ્સન અને પાઇનેપલના ટુકડા.
અત્યારે આપણી જે આ ડિશ બનાવી છે, પિના કોલાડા બોલ્સ જે બનાવ્યા છે, ફરાળમાં ખાઈ શકીએ. સાથે ફૂલ ફરાળી ડિશ તો રેડી છે. હું આ આખે આખું પતાવી લઉં ત્યાં સુધી લઈએ એક નાનકડો break. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware. Break બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and પાંચ તારા ફરાળ. બ્રેક પહેલાં મેં તમને કહ્યું હતું કે આજે આપણે ચણાના લોટમાંથી એક સરસ મજાની વાનગી બનાવવાના છીએ, જેનું નામ છે ખાંડવી બાઇટ્સ. ખાંડવી તો તમે ખાધી જ હશે, પણ બાઇટ એટલે બટકું ભરીએ એ? નહીં નહીં નહીં, આપણે શરૂઆત કરીએ ખાંડવી બાઇટ કેવી રીતે બને છે એની. જિગીશાબેન, કરીએ શરૂઆત?
ચોક્કસ. એમાં આપણે લઈશું બેસન, છાશ, જે બેઝિક ખાંડવીના જે મસાલા છે એ જ, એના સિવાય કંઈ જ નવું નથી. ખાલી ખાંડવી વાળવાની જે બધી ઝંઝટ લાગે છે ને અત્યારની જનરેશનને, એ નહીં આવે.
ઓકે, તો કરીએ.
ચોક્કસ. સૌથી પહેલાં આપણે લઈશું ફોર્ચ્યુનનું બેસન. આ બધી વસ્તુમાં છે ને આપણે માપમાં બહુ જ પ્રિસાઇઝ રહેવાનું હોય છે.
હમ
હવે હું અહીંયા એક કપ બેસન લઈ રહી છું, બરાબર છે? એક કપ છલોછલ લેવાનો છે. એ એક કપ બેસનની સામે આપણે લઈશું ત્રણ કપ છાશ. છાશ જો ખાટી હોય તો બહુ જ સરસ. એક, બે, ત્રણ. અત્યારની યંગ જનરેશનને છે ને આ બધી વસ્તુઓ બનાવવાની ગમતી નથી, કેમ કે મેં કહ્યું એ પ્રમાણે આમાં માપમાં પ્રિસાઇઝ રહેવું પડે, થોડું હલાવવું પડે, પાથરવું પડે, ઉખેડવું પડે, એ બધું ગમતું નથી એ લોકોને. એટલે એ લોકો છે ને એના માટે થઈને બહારથી તૈયાર લઈ આવીએ યાર, ચાલશે ને, એવું કરતા હોય છે.
બિલકુલ.
આમાં આપણે ફોર્ચ્યુનનું બેસન લીધું છે.
ઓકે, ફોર્ચ્યુનનું બેસન આપણે એટલા માટે ખાસ યુઝ કરીએ છીએ કારણ કે pure, safe and hygienically processed છે, અને જો આ જ વસ્તુ હંડ્રેડ પર્સન્ટ ચના દાલમાંથી બની હોય તો ટેસ્ટ હંડ્રેડ પર્સન્ટ મળશે આપણને.
સો ટકા. હું પર્સનલી હું પોતે પણ ઘરે ફોર્ચ્યુનનું બેસન જ યુઝ કરું છું અને એનું રિઝલ્ટ બહુ જ સરસ હોય છે.
બિલકુલ.
હવે આપણે આમાં મીઠું લઈશું, હળદર અને આદુ લસણની પેસ્ટ છે એ લઈશું. જો આદુ લસણની પેસ્ટ ના એડ કરો તો પણ સરસ જ બને છે. એટલે જો જૈન બનાવતા હો તો આદુ લસણની પેસ્ટ નહીં ઉમેરવાની.
કોઈ પણ રેસિપી જ્યારે બનતી હોય છે ત્યારે ડૂઝ અને ડોન્ટ્સ હું ખાસ શેર કરતી હોઉં છું. આજે આપણે ખાંડવી બાઇટ્સ જે બનાવી રહ્યા છીએ એ ખાંડવી બાઇટ્સ બનાવવા માટે ખાસ ધ્યાનમાં એ વાત રાખવાની છે કે જે એક કપ કોઈ પણ તમારા ઘરનો તમે જે એક કપ બેસન લો છો એની સાથે એ જ કપમાં ત્રણ વાટકી ખાટી છાશ લેશો તો એનો ટેસ્ટ જે હશે એ પ્રોપર આવશે.
હવે આપણું મિશ્રણ રેડી છે. આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો છો, થોડું થોડું ઘટ થવા માંડ્યું છે.
હમ એકદમ પેલું આપણે કહી શકીએ કે એકદમ લિક્વિડ, હાર્ડ લિક્વિડ કહી શકીએ એવું થઈ ગયું છે અત્યારે.
હા હા, એટલે આપણે જે જોઈએ છે એ નથી થયું હજી, પણ હવે બહુ નજીક છે કે હવે કદાચ બે મિનિટ કે પાંચ મિનિટમાં આપણે જોઈતું રિઝલ્ટ મળી જશે.
હમ હમ જી જી. ખાસ જો આને સ્ટર આપણે નહીં કરીએ તો લમ્સ રહેવાના ચાન્સીસ રહેશે.
હમ નીચે ચોંટી જવાના પણ.
જી.
હવે આ ઠંડુ થઈ ગયું છે, આપણે એના પીસીસ કરી લઈશું.
ઓકે.
તમે જોઈ શકો છો કેટલી આસાનીથી થઈ શકે છે.
હમ
પીસીસ થઈ ગયા છે. હવે આપણે એના ઉપર વઘાર રેડી દઈશું.
ઓકે ઓકે,
થોડું આ છૂટું એટલા માટે કરવાનું કે વઘાર બધે પહોંચી શકે.
બિલકુલ. અને જેમ ખાંડવીમાં આપણે ઉપરથી વઘાર કરીએ છીએ એ જ રીતે વઘારામાં એડ કરીએ છીએ.
હા જી. હવે આપણે તેલ લઈશું વઘાર માટે.
ઓકે.
હવે આપણે એમાં રઈ લઈશું. રઈ થોડી તતડે ને એટલે લીમડો અને લીલું મરચું એડ કરીશું.
લીલું મરચું તમારે વધારે એડ કરવું હોય તો એ પણ કરી શકાય. લીલું મરચું નથી તો તમે લાલ મરચું, સૂકું મરચું એડ કરી શકો છો. જો હવે રાઈ થોડી તતડી રહી છે, એમાં આપણે લીલું મરચું એડ કરીશું, તલ છે, હિંગ અને લાલ મરચું. આ પ્રોપર થઈ જાય એટલે એને આપણે ખાંડવી ઉપર રેડી દઈશું.
ઓકે.
અને ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈશું.
ઓકે.
હવે આપણે એને પ્રેઝન્ટ કરી દઈએ.
જી.
બસ, તો તૈયાર છે આપણા Khandvi bites.
Khandvi bites બનાવવા માટેની સામગ્રી: એક કપ ફોર્ચ્યુન બેસન, ત્રણ કપ છાશ, સ્વાદ અનુસાર મીઠું, હાફ ટેબલસ્પૂન વસંત હળદર, હાફ ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, બે ટેબલસ્પૂન તેલ Fortune refine sunflower oil, half tablespoon રાઈ, હાફ ટેબલસ્પૂન તલ, હાફ ટેબલસ્પૂન વસંત હિંગ, વન ફોર્થ ટેબલસ્પૂન વસંત લાલ મરચું અને લીમડાના પાન. ખાંડવી બાઇટ્સ કે જે આપણે ખાંડવી બનાવતા હોઈએ ત્યારની જે આખી પ્રોસેસ છે એ સેમ પ્રોસેસ છે, પણ સૌથી વધારે મહત્ત્વની વાત એ કે આપણે જે પાટલીનામાં પાટલીમાં કે થાળીમાં વાળીએ છીએ એ રીતે વાળવાની નથી, ઢોકળાની જેમ આપણે સેટ કરી દઈશું અને સેમ ટેસ્ટ મળી જશે. તમે પણ ટ્રાય કરો ખાંડવી બાઇટ્સ. આજની રેસિપી જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહેજો કે કેવી લાગી. સાથે આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમારી પણ કોઈ સરસ મજાની રેસિપી હોય તો એ પણ શેર કરજો. લખો તમારું નામ, શહેરનું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને સાથે એ રેસિપીનો ફોટો પાડીને મોકલાવી આપો. જો અમને ગમી ગઈ તો સો ટકા તમારા માટે આ દરવાજા ખુલ્લા છે. તમે પણ અહીં આવી અને આવી જ કોઈ સરસ રેસિપી બનાવી શકો છો. હું છું ધારા અને લઉં છું તમારી પાસેથી રજા. ફરી મળીશું આવા જ કોઈ નવા એપિસોડમાં નવી વાનગી સાથે. ન્યૂઝ કેપિટલની આ એક વિશેષ રજૂઆત Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, microfine atta chakki and પાંચ તારા ફરાળ.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware.